અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં ગણેશોત્સવ દરમિયાન શ્રદ્ધા અને કલાનો અનોખો સમન્વય જોવા મળ્યો છે. શહેરના એક ગણેશ મંડપમાં બિરાજમાન ભગવાન ગણેશની પ્રતિમાને રૂપિયા એકવીસ લાખની ચલણી નોટોથી શણગારવામાં આવી હતી. પાંચસો, બસો અને સો રૂપિયાની નોટોનો ઉપયોગ કરીને કલાત્મક રીતે હાર અને અન્ય આભૂષણો તૈયાર કરી દાદાની મૂર્તિને સુશોભિત કરવામાં આવી હતી, જેણે ભક્તોમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું. આ પ્રકારનો અનોખો શણગાર સાવરકુંડલામાં છેલ્લા કેટલાક વર્ષોથી એક પરંપરા બની ગયો છે. આયોજકો દર વર્ષે એક નવીન વિચાર સાથે ગણપતિની પ્રતિમાને શણગારે છે, જેમાં ચલણી નોટોનો ઉપયોગ મુખ્ય હોય છે. આ શણગાર માટે ઉપયોગમાં લેવાયેલી તમામ ચલણી નોટો અસલી હોય છે અને ઉત્સવના સમાપન બાદ તે નોટો ભક્તોને પરત કરી દેવામાં આવે છે અથવા દાનના કાર્યમાં વપરાય છે. આયોજકોના જણાવ્યા મુજબ, આ પરંપરાનો મુખ્ય હેતુ ભક્તિભાવની સાથે કલાત્મકતાનું પ્રદર્શન કરવાનો છે. ચલણી નોટોથી શણગારેલા લાખપતિ ગણપતિના દર્શન કરવા માટે આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. આ અનોખો શણગાર અમરેલી જિલ્લામાં ગણેશોત્સવના મુખ્ય આકર્ષણોમાંનું એક બની રહ્યો છે અને લોકોમાં તેની ખૂબ ચર્ચા થઈ રહી છે.